થાય કડાઈમાં તાકી ખરાબ ના થાય. પણ છતાં હવે છિલકાને જોઈ લઈશું, કોઈ છિલકા આવા થઈ ગયા છે એને ફેંકી દઉં. આથી શું થાય ખબર છે? તમારે ફ્રીજની અંદર સ્મેલ ના આવે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, કેટલા પોણા નવ થયા, પોણા નવ થયા. સાહેબને ટિફિન આપી દીધું અને આજે રવિવાર, આજે રોઈશ નહીં હો. કામ તો ઘણું છે, તે દીની જેટલું જ કદાચ થઈ જશે, પણ હસતે હસતે કરીશ, કારણ કે તમે બધાએ મને બળ આપ્યું છે. કોઈએ કીધું મારી વ્યસ્ત જિંદગી છે, કોઈ કે એકલતા આવી જ હોય, એટલે તમારા જે વિચારો મારી સામે મૂકો ને એ મારી જિંદગી માટે પ્રોત્સાહિત કરતા હોય છે. અને હું પણ કોશિશ કરું છું કે મારી જિંદગીમાંથી કોઈક શીખીને એ પણ પ્રોત્સાહિત થાય. ચાલો, રસોડું કરી લીધું છે ક્લીન. હવે ધીમે ધીમે મંડીએ ફ્રીજમાં અને કપડાં ધોવા નાખીએ, કોઈક હાથના ધોવાના હોય પાછળ ધોઈએ. અહીં જો મસ્ત લીંબુ, પહેલાં હું ને રસીલાબા લુડવા ગયા ત્યારે લીંબુ લઈ આવ્યા હતા, મળ્યા આટલા જ હતા, પણ રસીલાબાને નથી દેવાના અને હેતલને નથી દેવાના. બે ચાર ચાર દઈ દઉં તો એ સચવાઈ જાય. ફ્રીજમાંથી કાઢું છું, જૂના લીંબુ આટલા છે એટલે જૂના હોય ત્યાં સુધી બીજા આવી જાય છે. હવે કરી નહીં તો જો ખરાબ પણ આ મેં સાચવ્યા નહોતા એટલે ખરાબ થઈ ગયા. નહીં તો રીત તમને પણ બતાવી છે કે પાણી ન અડે એ રીતે સાચવી તો ચાર મહિના સુધી પણ બગડતા નથી. જો કે આને બે મહિના ઉપર થઈ ગયા, પણ આમ ખુલ્લા જ રહી ગયા હતા, સચવાયા નહોતા. પ્લાસ્ટિકની થેલીમાં હોય તો જલ્દી બગડે. હવે આની અંદરથી ભર્યું છે, બહુ ભરેલું હોય નહીં હોય, બહુ ફ્રીજનું બહુ બહુ જ ઓછું ખાઈએ એટલે બહુ અતિશય તો ભરેલું હોય નહીં હોય, પણ જે છે એને ધીમે ધીમે સાફ કરું. અંદર શું શું છે જોઈ લઉં. મેં જ રાખ્યું હોય તો હું જ ભૂલી જાઉં અંદર મેં શું રાખ્યું છે. તમને એવું નથી થતું? થાય છે. એટલે જ ઘરની સફાઈ જરૂરી હોય છે કે પોતાની રાખેલ વસ્તુ ક્યારેક પોતા પોતા પાસે બગડી જાય, આપણે એમ થાય પડી છે એમ ખબર ન હોય. અહીં છિલકા કે અધૂરા લીંબુ સાચવ્યા છે. આનાથી શું થાય ખબર છે? તમારે ફ્રીજની અંદર સ્મેલ ના આવે. અને છિલકા છે ઢોકળા બનાવી, મુઠિયા બનાવી કે તો નીચે વાસણમાં નાખવા થાય કડાઈમાં તાકી ખરાબ ના થાય. પણ છતાં હવે છિલકાને જોઈ લઈશું, કોઈ છિલકા આવા થઈ ગયા છે એને ફેંકી દઉં, સારાને રાખું. અહીં અડધા લીંબુ હોય એને પાણી મૂકું અને ક્યાંક ક્યાંક કોલસો મૂકી દેવાનો, તો ક્યારે દુર્ગંધ ના આવે. જો હું આ રીતે મૂકી દઉં કોલસો અને લીંબુના છિલકા. પહેલાં બતાવ્યું છે, પણ આજે બતાવી દઉં. સાફ કરીશ અને પાછા સાફ કરી નાખીશ, એવું હશે તો છિલકા બદલી નાખીશ. કોલસો અને લીંબુના છિલકા રાખશો ને તો શું થશે? ફ્રીજ કે છે કે અવાજ કરે છે, ઘણી વાર થઈ ગઈ ખુલ્લું રાખ્યું છે એને, વધુ સમય થાય તો તાર કે બા હું ખુલ્લું રહી ગયું છું. તો કહેવાનો મતલબ એ હતો કે અમે ત્રણેય બધા ખાનામાં એક એક રાખી દીધું છે. ત્યાં નીચે મેં નાની વાટકીમાં મૂક્યું હશે.
છે ને કોલસો, આમાં છિલકો એક જ છે અને કોલસો છે. આ રાખવાથી શું થાય ખબર છે? તમારે સકરટેટી રાખો અંદર, એપલ રાખો, કેસર કેરી રાખો તો કોઈની સ્મેલ નહીં આવે, એકબીજામાં સ્મેલ નહીં પસરે. એટલે આ ટિપ્સ ઘણા લોકોએ કરી હશે, ન કરી હોય કરજો, અને કરી હોય અને બીજું કંઈ કરતા હો તો પણ કહેજો, કારણ કે આ ટિપ્સ પણ મને કોઈ બહેનોએ શીખવાડી હતી અને મેં કરી, એનું રિઝલ્ટ મળ્યું એટલે મેં તમારી સામે મૂક્યું. ચાલો તો જલ્દી જલ્દી ફ્રીજને સાફ કરી લો, પછી આગળ નવું નવું કામ કરતા જઈ. રવિવાર છે એટલે મોજનો દિવસ તો ખરો, પણ કામનો દિવસ છે ઘણો, બરાબર ને? ફ્રીજ સાફ કરવા માંડી ત્યાં લાઈટ ચાલી ગઈ છે. અને બહાર છે ને નિવાન કાલ જક્ષના મેળેથી ઢોલ લઈ આવ્યો છે તો વગાડે છે. ચાલો જોઈ આવી. નિવાનની ઢોલ જોવાની બહુ મજા આવે અને એટલો એ ઢોલી સરસ છે ને મસ્ત વગાડે છે. પહેલાં ખબર છે ને એવલા વગાડ્યા હતા ચૌદસ પર તબલાની જેમ ડોબો. વગાડો વગાડો વગાડો. લટક મટક રાતા ચલી કનૈયા કો હેલો. તો મિત્રો જો ફ્રીજ કરી લીધું. હવે આ જુઓ આમાં કાંદા મોડો મોડો જોવા પડે. આ જો આમ પાંદડા હોય ઉતારવા પડે તો એમાંથી થોડીક એવી નીકળી, કારણ કે ચોમાસું લાંબુ થાય ને ત્યાં થોડીક બગડે. આવી ખુલ્લી રાખી તો બહુ નથી બગડી, પણ આવી થઈ ગઈ છે. અને પેલી ખાઈ જઈ ચા સાફ કરી મેં ધોઈને કાપવી પડશે. અત્યારે બજારમાં લેવા જશું તો આપને આવી જ મળશે, બહુ સારી મળશે નહીં. તો આજે પાંદડા કાઢી ઉપરથી વીણી આવી, પાંદડાને કાઢી નાખો. હવે આવી કરતી આવું, આમાં મૂકતી આવું અને કોરી હવા મૂકવું પડશે. હમણાં એવું થાય છે કે છાંટા આવતા જ રહે છે એટલે ઘણી બગડે છે.
ઉપરથી તો મોટી મોટી સાફ કરીને ગમેલામાં લઈ આવી. અમે કછવાડા બધા ગમેલું કહીએ, ઘણાને કડાયું કે ઘણા તબડકું કે, તમે જે કહેતા હોય એ. હવે જલ્દી જલ્દી સાફ કરી લઈએ, પછી ઘઉં સાફ કરવા છે થોડા, પંખીના ચૂર્ણના અને ભરી લઉં, તૈયાર કરી લઉં. આજ રવિવાર છે એટલે. તો મિત્રો, રવિવારે પછી કામ સતત કરતા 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 સાડા ચાર પાંચ થઈ ગયા. અને પછી હેતલ કે કે હાલો કાકી હાલી મેળે, એટલે હાલા ગયા જક્ષ દાદાનો મેળો કરવા. સાહેબ સાહેબ નહોતા હાલ્યા તો.
એ આપણે એને નતા ગયા, એ ગયા હતા.
હા, એટલે વિડીયો ત્યાં જ રહી ગયો. મને એમ હતું ગઈકાલે પૂરો કરીશ, સોમવારે એ પણ ન થઈ શક્યો. આજે મંગળવારે રવિવારનો વિડીયો તમારી સાથે શેર થશે. હવે હમણાં પહોંચ્યા છીએ ઘરે, એટલે મેં કીધું હાલો સુવિચાર લઈ લઈ.
હમ
તો તમે કંઈ શોધ્યો હોય, જોયો હોય તો કહી દો.
જોયું ભાઈ, આ જો જખના મેળાની આઈટમ લઈ આવ્યા છે.
મેળાનો બીજી લીધી છે એ મેળાના વિડીયો સાથે શેર કરીશ. ઘણું બધું બીજું લીધું છે,
શું છે? બંગડી છે, બંગડી.
આ પડી હતી એટલે
અહીંયા પડી છે. મેં કીધું આમાં શું છે? મેં કીધું તો એ કે બંગડી છે. જુઓ તો જોઈ ત્યારે ખબર પડી કે બંગડી છે.
આવા બધામાં મેચિંગ થાય,
સરસ છે.
ડિઝાઇન દેખાય ને એટલે. હાલો સુવિચાર લઈ લઈએ એટલે વિડીયો એડિટિંગ થાય.
હવે સુવિચાર લઈને હોવે.
અને ગઈકાલે શોર્ટ વિડીયો પડ્યો તો સાહેબ નાખી દઈએ.
હમ હોવે. શોર્ટ તમે જોયો પણ હશે. એ આપણે એના માટે કહેતો હતો કે બીજો વાળાને કોઈને કંઈ જોતા હોય તો ફોલોઅર્સને મળી જાય એના માટે અથાણું.
હમ હા, તો અમુક ઘણા બધા ફોન આવ્યા છે, તમને જોઈતો તો કહેજો, તો હું વિશેષ બનાવું ને કે ધંધો નથી એટલે બધું નહીં બનાવું. અત્યારે બીજોરા મળશે, પછી નહીં મળે.
હા, લે બરાબર.
હમ હમણાં તો પછી વેચાતા બીજોરા લઈને બનાવું. આ તો ત્રણ મને મારા જેઠાણીના ભાઈ આપી ગયા હતા, રસીલાબાના ભાઈ, અને એમાંથી જ બનાવ્યું છે, એટલે ઘર માટે જ બનાવ્યું છે, વેચવા માટે નથી બનાવ્યું.
હમ વેચવાનું નથી બનાવ્યું.
અને હજી ઈચ્છા નથી, પણ ઘણા બધા ફોલોઅર્સ વિડીયો જોઈને કહેતા હોય એટલે. હાલો સુવિચાર લઈ લો.
હમ તો સુવિચારમાં એવું છે કે હરેક દુઃખના દસ્તાવેજ ઉપર આપણે પોતાની સહી છે, કારણ કે દુઃખ અને સુખ આપણે પોતે જ અંદરથી જ ઉત્પન્ન કરીએ છીએ. આપણે દુઃખ પણ આપણે ઉત્પન્ન કરીએ છીએ અને સુખ પણ આપણે ઉત્પન્ન કરીએ છીએ.
બિલકુલ
એટલે તો સહી આપણી જ હોય સમજી લો, એના ઉપર દસ્તાવેજ એક સહી આપણે કરીએ એના ઉપર એમ
સુખ છે કે દુઃખ છે એ નક્કી આપણે જ કરીએ છીએ, કારણ કે જો મનમાં વિહવળતા આવે તો એ દુઃખ છે.
દુઃખ છે.
મનને બધી જગ્યાએ તમે શાંતિથી સંતોષપરક જીવો. નબળા લોકોને જુઓ કે એનાથી હું સુખી છું તો એ દુઃખ ના આવે, એટલે એના પર સહી તમારી એટલે છે એવું કીધું છે. હવે એ જ વાત સાથે હું બીજી એક વાત જોડું તો જીવનને લગતી કે એમ કહી શકાય કે કોઈ કવિએ, કોઈ સારા વ્યક્તિએ સરસ કીધું છે, તમારી ઉંમરથી વધુ તમારી છબીનું ધ્યાન રાખો.
હમ
તમારા આયુષ્યથી વધુ તમારી છબીનું ધ્યાન રાખો. છબી મતલબ તમારી પ્રતિષ્ઠા, તમારા સારા ગુણો, તમારી લોકો સામેની તમારી ઇમેજ, એનું વધુ ધ્યાન રાખો.
તમે કેવો દેખાવ છો, છબી એટલે તમે કેવો લાગ દેખાવો તમારો સ્વભાવ.
હા, તમારો સ્વભાવ કેવો છે, લોકો સાથેનું વર્તન કેવું છે.
હા, સ્વભાવ છે.
છબી ચહેરો માત્ર નહીં, તમારા લોકો સાથેનું જે વર્તન છે એ કેવું છે.
હમ
કારણ કે તમને તમારી આયુષ્ય પૂરી થઈ હશે, પણ તમે કરેલા કર્મો, તમે લોકો સાથે કરેલો વ્યવહાર લાંબો જીવવાનો છે. એટલે તમારી છબીનું તમારી વધુ ધ્યાન રાખો, કારણ કે તમારી છબી તમારાથી વધુ જીવે છે. તમે જતા રહ્યો એના પછી પણ તમારી છબી તો દેખાવાની છે કે એ વ્યક્તિ એવા હતા. નહીં તો પછી કોઈ યાદ ન કરે ને યાદ કરે તો પણ અલગ રીતે કરે કે હવે ગયા તો એમાં કાંઈ વાંધો નથી. હમ ચાલો મિત્રો, એ વિડીયોનું એન્ડિંગ કરું છું. કાલે મળું છું મેળાના વીડિયો સાથે. મને લાગે છે કાલે મેળાનો જ વીડિયો આપીશ. મેળો જોરદાર જામ્યો હતો અને ઘણા બધા ફોલોઅર્સ પણ મળ્યા છે, કદાચ તમે પણ એમાંથી હોઈ શકો. તો એ વિડીયોને જરૂરથી જોજો. આજના વિડીયોનો અહીં એન્ડિંગ કરી, કાલે મળીએ. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય કબીર, જય ભારત અને જય હિન્દ. Bye bye.
જય દ્વારિકાધીશ. અત્યારે નોરતાની તૈયારી છે બધી જગ્યાએ, હવે તો રસ્તા ઉપર જુઓ તો
હરિઓમ. અને
જય માતાજી. હમણાં જ્યાં જશો તો જય માતાજી ચાલુ થશે.
એનો પણ વીડિયો કરવા આવવાનો છે, ક્યારે આવશો તમે મને કહેજો.
એવું છે.
અને લોકેશન તો આપણે દર વર્ષે બતાવી છે, તો આ વર્ષે પણ માતાના મઢે ગઈ બતાવશું.
ફ્રી થઈ તો એક દિવસ તમને એ પણ બતાવશું એમને પણ, કારણ કે
Bye bye.
જાત્રાઓના ખાલી દર્શન કરીએ આપણા માટે ઘણું છે.